નમસ્કાર, news of Gandhinagar daily આજના મુખ્ય સમાચાર. હોકીમાં ભારતે રચ્યો ઇતિહાસ, સતત બીજા ઓલિમ્પિકમાં જીત્યો બ્રોન્ઝ મેડલ. ગટરના ઢાંકણાની લાઈવ ચોરી, ચોરોને કોઈની જિંદગીની ચિંતા નથી, અહીં પાણી ભરાય તો શું થશે? શું હજુ પણ વિનેશ ફોગાટને મળી શકે છે સિલ્વર મેડલ? આવતીકાલે થશે નિર્ણય. ઓગસ્ટમાં વરસાદનો એવો રાઉન્ડ આવશે, આગાહીકારોની ભવિષ્યવાણી. સુરતની સામૂહિક પરિવહન સેવા માટે બે હજાર સોળમાં બનેલી કોમ્પ્રિહેન્સિવ પ્લાન અપડેટ કરવા સર્વે શરૂ. મારા પતિના શરીરમાં કોઈ ઘૂસી ગયું હોય એવું લાગે છે, સ્કૂટર દોડાવ્યા જ કરે છે, ભાઈ વડોદરાથી ભરૂચ પહોંચી ગયા, જાણો. તંત્રીલેખ સેન્ટ્રલ સિલ્ક બોર્ડ દસ ઓગસ્ટ. પૃથ્વીના સાત નહીં પરંતુ છ ખંડ છે, નવા અભ્યાસમાં વૈજ્ઞાનિકોનો દાવો. ગુજરાતના સ્કૂલના વિદ્યાર્થીઓને નેશનલ ખેલાડીઓ જેવા કપડાં અપાશે. શેખ હસીનાના તખ્તાપલટ પાછળ કોનો હાથ? તત્કાળ દેશ છોડીને ભાગવાનો વારો આવ્યો. બેંક ખાતા અંગે નાણામંત્રીની મોટી જાહેરાત. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આરોગ્ય સેવાઓ અને સુખાકારી. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય શ્રાવણના સરવૈયા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. વાસી મીઠાઈ ઘરમાં એવું તો શું થયું કે રાજુ રદ્દી બેભાન થઈ ગયો? જાણવા જેવું ભરત વૈષ્ણવ. મનરેગામાં આદિવાસી વિસ્તારમાં ચોવીસથી ચોત્રીસ દિવસની રોજગારી આપવામાં આવે છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષામાં મેરિટમાં નાગવીરીના વિદ્યાર્થીએ મેળવ્યું સ્થાન. પ્રતિબંધિત વાંસદા નેશનલ પાર્કમાં ગેરકાયદેસર ઘૂસી સંવર્ધન કેન્દ્રના દરવાજા તોડી શિકારીઓ ચિતલ અને સૌચિંગા ચોરી ગયા. ફિલ્મ ઉડન છૂનું teaser launch, romantic drama film છ સપ્ટેમ્બરના રોજ રિલીઝ થવા સુસજ્જ. પશુ પક્ષીનું ખોરાક પત્રક. નવમી ઓગસ્ટથી કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત, ત્રણસો કિલોમીટરથી વધુની કોંગ્રેસની પદયાત્રા. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જાણવા હોય તો આપ અમારી website W W dot Janfariyadnews dot com પર નિહાળી શકો છો. આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.